વલસાડ જિલ્લાના પારડી તાલુકાના અરનાલા સ્થિત કલ્યાણેશ્વર મંદિર ખાતે ઐતિહાસિક ખેડ સત્યાગ્રહની સ્મૃતિમાં સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઘાસિયા સત્યાગ્રહ તરીકે પણ જાણીતા આ આંદોલન 14 વર્ષ સુધી ચાલ્યું હતું, જેને પરિણામે 14,000 જેટલા ખેડૂતોની જમીનના હક પ્રમાણપત્રો આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ વર્તમાન સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે જણાવ્યું કે કોંગ્રેસની સરકારે લોકોને જમીનના માલિક બનાવ્યા, જ્યારે ભાજપ સરકાર લોકોની જમીન છીનવી રહી છે. તેમણે આદિવાસી વિસ્તારમાં રસ્તાઓની ખરાબ સ્થિતિ અને બેરોજગારીનો પણ મુદ્દો ઉઠાવ્યો હતો. ગઠબંધન અંગેના પ્રશ્નના જવાબમાં ચાવડાએ સ્પષ્ટ કર્યું કે Congress Gujarat માં પોતાના બળે ચૂંટણી લડશે તેમ જણાવ્યું.
અત્યારે તો કોઈ ચૂંટણીઓ છે નહીં, પણ Gujarat માં Congress પોતાના તાકાતથી, પોતાના સંગઠનના આધારે, કાર્યકરોની સક્રિયતાના આધારે આવનારી ચૂંટણી લડશે અને Gujarat ના લોકોના આશીર્વાદ મેળવશે.
આજે કોંગ્રેસના વાપી તાલુકા એક કોંગ્રેસના પ્રમુખ સામે વિરોધ થયો, બુટલેગર અને ભૂમાફિયા ગણવામાં શું કહેશો?
મને અહીંયા રજૂઆત મળી છે, મેં એમને પણ વાત કરી છે, 2 દિવસ પછી મળવા માટે એમને બોલાવ્યા પણ છે. હકીકતો ચકાસીશું ને ત્યાર પછી એના માટે વાત કરીશું.
આ સભા દરમિયાન વાપીના નવનિયુક્ત તાલુકા પ્રમુખ કલ્પેશ પટેલની નિમણૂકનો સ્થાનિકોએ વિરોધ કર્યો હતો. લોકોએ તેમના પર બુટલેગર અને ભૂમાફિયા હોવાના આક્ષેપો કર્યા હતા. આ મુદ્દે અમિત ચાવડાએ જણાવ્યું કે રજૂઆત મળ્યા બાદ યોગ્ય નિર્ણય લેવાશે. કલ્પેશ પટેલે આ આક્ષેપોને અફવા ગણાવી નકારી કાઢ્યા અને નારાજ લોકોને મનાવી લેવાની ખાતરી આપી હતી.
મેં મારા બાબતે જે બુટલેગરની વાત છે એ બાબતે બી કોઈ નકલ પુરાવો એ લોકોની પાસે હોય તો બધા રજૂ કરે. અને ભૂમાફિયા તો મેં કોઈકની જમીન પચાવી પાડેલી નથી અને કશું હું પચાવવા ગયેલ નથી.
વિરોધ કરે છે કોણ છે અને કેમ કરતા હશે?
એ મોટી તંબાડી ગામના છે. એ લોકો જે જગ્યાનો વિરોધ કરે છે એ જગ્યાનું કમ્પાઉન્ડનું કોન્ટ્રાક્ટ મેં લીધો હતો અને મેં મારું કમ્પાઉન્ડનું કામ કરતો હતો. એ સમયે એ લોકો આવીને તોડફોડ કરી અને કમ્પાઉન્ડ કરવા ન દીધેલા અને એ જમીન એ લોકો પચાવવાની કોશિશ કરે છે.